મહુધા તાલુકામાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદ. મહુધા તાલુકામાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસી રહેલા વરસાદને કારણે તાલુકામાં સખત તારાજી સર્જાઈ છે. તંત્ર સ્થાનિકોની મદદ માટે પણ તૈયાર છે. ધોધમાર વરસાદના કારણે મહુધા મામલતદાર કચેરીમાં દોઢથી બે ફૂટ પાણી ભરાઈ ગયા છે, તો તાલુકા પંચાયત કચેરીમાં પણ પાણી ભરાઈ ગયા છે. તેમજ નગરપાલિકા ભવન પાસે ઊંચો ભાગ હોવા છતાં પણ ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. તેમજ મહુધાના ઘણા બધા વિસ્તારોમાં કમર સુધીના પાણી ભરાયા છે, તો ગુપ્તેશ્વર મહાદેવ મંદિરનું અડધું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. સાથે સાથે મહુધાના તળાવોની વાત કરીએ તો કલેસરિયા તળાવ, મોટા તળાવ, સિમજા તળાવ સહિત રાણીયું તળાવ ચિક્કાર ભરાઈ ગયા છે. મહુધા નગરપાલિકા પાસે આવેલ વર્ષો જૂનું વૃક્ષ જે વરસાદની સાથે એકાએક પવન આવતા અચાનક જ વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. જોકે મહુધા તાલુકામાં કેટલીક જગ્યાઓએ વૃક્ષ ધરાશાયી થતાં વન વિભાગ ટીમ દ્વારા વૃક્ષ ખસેડવાની પણ કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે મહુધા નગરના નીચાણવાળા વિસ્તારોની વાત કરીએ તો મુસીબત નગર, ખાડિયા વિસ્તાર, કન્યા વિદ્યાલય પાસે, ફીણા ભાંગોળના મેદાનમાં, સિમજી ભાંગોળ, મહુધા નગરપાલિકા શોપિંગ સેન્ટર પાસે વરસાદી પાણી ભરાઈ ગયું હતું. જ્યારે અવિરત વરસાદ પડવાના કારણે કેટલાક નીચાણવાળા ઘરોમાં પાણી ભરાતા લોકો ખૂબ જ હેરાન થયા હતા.